જુનાગઢના ના તાલુકામાં આજે શાળા પ્રવેશોત્સવ અને દિવસ સુધી શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે આજે જુનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબના અધ્યક્ષ સ્થાને ભેંસાણના મેનપ્રા પ્રાથમિક શાળા આંગણવાડી બાળવાટિકા અને રાણપુરની કન્યા શાળા અને રાનપુર શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ શાળામાં પ્રવેશ અપાવ્યો હતો રાણપુર ખાતે માનનીય જિલ્લા કલેક્ટર અનિલ રાણાવાસિયા સાહેબ હાજર રહી મેઘરામાં આંગણવાડી અને બાલવાટિકા બાવન બાળકો રાણપુર કન્યા શાળા અને રાણપુર ને સેન્ટર શાળાના આંગણવાડી અને બાલવાટી દીપિકાના ત્રેસઠ બાળકો અને આદર્શ કન્યા વિદ્યાલય અને રાણપુર હાઈસ્કૂલના ધોરણ નવ ના ત્રીસ અને ધોરણ અગિયાર ના પંચાવન વિદ્યાર્થીઓને કલેક્ટર સાહેબના હસ્તે પ્રવેશ આપવામાં આવ્યો જે કાર્યક્રમમાં ભૂલકા આ દ્વારા અલગ અલગ વિષય ઉપર પ્રવચન આપ્યું હતું આ તકે જુનાગઢના જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબે તેમના પ્રવચનમાં શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો હતો અને બાળકોના વાલીએ જાગૃત થવા જણાવ્યું અને સાથે સાથે એ પણ જણાવ્યું કે આગામી સમયમાં રાજ્ય સરકાર શિક્ષણ શિક્ષણ અને ટેકનોલોજી ઉપર કામ કરી રહી છે શિક્ષણને ઊંચું લાવવાનો સરકારનો અભિગમ છે સાથે સાથે આ ઉત્સવમાં આવેલ ગ્રામજનોને કોઈ પરેશાની નથી ને તે વિશે ચર્ચા કરી જેમાં અનેક પ્રશ્નો આવ્યા જેમાં લોકો બેરોજગારી ગામમાં પાણીના પ્રશ્નો તેમજ સો ચોરસવાર પ્લોટ તેમજ ગામમાં ઉકડાની ગંદકી જેવા પ્રશ્નો આવ્યા ત્યારે તમામ ગ્રામજનો સામે જ સરપંચો અને તલાટી મંત્રીઓ કહેવા આવ્યું કે આ તમામ પ્રશ્નો વહેલી તકે નિરાકરણ લાવીને ટૂંક સમયમાં મને રિપોર્ટ કરો તેવું શબ્દોમાં અધિકારી અને અને સરપંચોને આવ્યું હતું આ ખાસ એ રહ્યો હતો કે રાણપુર હાઈસ્કૂલમાં એક જધરના આદિવાસી પરિવારના ચાર છોકરા ભણે છે તે ચારો મજૂરી કરતા કરતા ભણે છે અને સ્કૂલમાં માં ચારે પ્રથમ નંબર રે પાસ થાય છે તે બાળકોને કલેકટર સાહેબ અને રાણપુર રાણેશ્વર જગ્યાના ના મહંત શ્રી પૂજ્ય મહેશ ગીરી બાપુ એક પુસ્તકો આપી પ્રોત્સાહિત કર્યા હતા પ્રવેશ અધ્યક્ષ તરીકે જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલ સાહેબ તેમજ મામલતદાર પારધી સાહેબ તેમજ પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાની તેમજ બેનસાણ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી અલી સાહેબ તેમજ તાલુકા શિક્ષણ અધિકારી બી આર સી મકવાણા સાહેબ તેમજ રાણપુર રાણેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી પૂજી મહેશગીરી બાપુ તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના સભ્યો તેમજ મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો બાઇકનીલ રાણાવસિયા જૂનાગઢ જિલ્લા કલેકટર રિપોર્ટ ગોપાલ ભેંસાણીયા ભેંસાણ જીપીકે ન્યૂઝ